નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Shivamvavechiમાં અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, આજે આપણે બીએલઓને જે SIR કામગીરી કઈ રીતે કરવાની છે, એમાં મેપિંગ જે છે કઈ રીતે કરવાનું છે એની ચર્ચા આપણે વિડીયોમાં કરીશું. તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો એમ આપણે સૌપ્રથમ BLO એપ ખોલશો. મિત્રો, BLO એપ અપડેટ કરી દેવી, કારણ કે નવા વર્ઝનમાં એનું ઇન્ટરફેસ છે આ પ્રકારનું છે અને એમાં કામગીરીનો માટેનો જે અપડેટ છે એ આવી ગયું છે. તો આપણે સૌપ્રથમ BLO એપ અપડેટ કરીશું. અપડેટ કરશું પછી લોગિન કરશું એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે, જેમાં નીચે mapping for of electors with previous S I R એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કે આ પ્રકારનો ઓપ્શન આવશે, જેમાં પહેલો ઓપ્શન છે map elector with previous S I R. મિત્રો, આની અંદર આપણે શું કરવાનું છે? આની અંદર તમે ક્લિક કરશો એટલે તમે ઓફલાઈન કામગીરી જ્યારે કરી હતી, જેમાં તમે તમારી બે હજાર પચીસની મતદાર યાદીમાં બે હજાર બેના આધારે જે કેટેગરાઇઝ કર્યા હતા મતદારોને, કે એમાં આવશે, બીમાં આવશે, સીમાં આવશે, જેમાં પણ કેટેગરાઇઝ કર્યા હતા એ ના આધારે તમારે અહીં એમને મેપ કરવાના છે. તો મિત્રો, આ જે છે mapping of electors with S I R, એની અંદર કલર કોડ આપેલા છે બે, તમે જોઈ શકો છો. એમાં પહેલો કલર કોડ છે કે જેમાં તમે મેપ કરશો, મેપિંગ કરશો એ ગ્રીન થઈ જશે. જે સિસ્ટમે મેપ કર્યું હશે એ પાછા બ્લુ કલરમાં હશે. તો બ્લુ કલર વાળું છે એ તમારે વેરીફાઈ કરવાનું છે. સિસ્ટમે તમને મેપ કરીને આપ્યું છે એ તમારે વેરીફાઈ કરવાનું છે અને જે તમે વેરીફાઈ કરશો એટલે ગ્રીન થઈ જશે, બાકીના બધા વ્હાઇટ કલરમાં હશે. હવે મિત્રો, એ જે ગ્રીન દેખાઈ રહ્યા છે એમાંથી કે મેં એ જે વેરીફાઈ કર્યા છે ગ્રીન છે. હવે એ વ્હાઇટ છે, ગ્રીન એ વેરીફાઈ કરવાના બાકી છે. હવે મિત્રો, એક ઉદાહરણ માટે તમને સમજાવું કે જે એમાં આવતા હતા, એ અને બીમાં, એ બધા જ આ mapping of electors with previous એસઆઈઆરમાં બતાવશે નામ. એ અને બી વાળા જે હતા એ બધા નામ બતાવશે. હવે એ વાળા જે છે એ તો આપણે બે હજાર બે ની મતદાર યાદીમાં છે, એને આપણે મેપ કરવાનું છે. બી નું શું કરવાનું છે એ મિત્રો જ્યારે ઓફિશિયલ માહિતી આવશે એ પ્રમાણે હું તમને અહીં સમજાવીશ. અત્યારે આપણે એ કેટેગરીમાં જે આવે છે અથવા તો જે બે હજાર બે ની મતદાર યાદીમાં છે એમને મેપ કઈ રીતે કરીએ આપણે સમજીશું. તો અહીંયા એક તમને ઉદાહરણ રૂપે સમજાવું કે એકસો મારા બે હજાર પચીસની મતદાર યાદીમાં એકસો સત્યાવીસ નંબર ઉપર જે મતદાર છે એને મેપ કઈ રીતે કરવાનું. તો મિત્રો, અહીં જે મતદાર ક્રમ બતાવે છે બે હજાર પચીસનો છે. તો અહીં જે ઇલેક્ટર છે બે એકસો સત્યાવીસ નંબરના બે હજાર પચીસની યાદીમાં એમને મેપ ઇલેક્ટર ઉપર હું ક્લિક કરું છું. અહીં હું પ્રીવિયસ SIR જે છે જૂનો એટલે બે હજાર બેનો જે વિધાનસભાનો વિસ્તાર છે એ પંચાણું વાવ તો સિલેક્ટ કર્યો. અહીં જે મતદાર યાદીમાં બે હજાર બેમાં એમનું નામ કઈ મતદાર યાદીમાં હતું એ આપણે સિલેક્ટ કરીએ. તો અહીં બાસઠ નંબરની મતદાર યાદીમાં છે એ. હવે તમે જોઈ શકો છો કે એ કઈ રીતે અમને ખબર પડશે? તો એ આપણે ઓફલાઈન કામગીરી કરી હતી એ વખતે આપણે એ વ્યક્તિના નામની સામે આપણે ક્રમ આપ્યો હતો, એમનો કેટેગરી આપી હતી. તો એ તમે ફોટામાં જોઈ શકો છો. આ રીતે મેં ઓફલાઈન કામગીરી કરી હતી. તો એ રીતે મેં એમને બે બાસઠ નંબરમાં એમનો બારસો સાડત્રીસ નંબર હતો, તો બારસો સાડત્રીસ નંબર લખી અને હું સર્ચ ડિટેલ ઉપર ક્લિક કરું છું. એના પહેલા તમે ઉપર ફોટો જોઈ લો મિત્રો, આ ફોટો મેં એડ કર્યો છે. આવી રીતે મેં કેટેગરાઇઝ દરેકને કર્યા હતા મતદારોને અને એનો ક્રમ પણ લખ્યો હતો, એટલે અત્યારે એમને સરળતા રહે છે. તો અહીં સર્ચ કરું છું. હવે સર્ચ કરું છું એટલે તમે જોઈ શકો છો કે એમનું બે હજાર પચીસ પ્રમાણે નામ છે અત્યારનું, જ્યારે આ નીચે છે બે હજાર બે પ્રમાણે છે. તો જોઈ શકો છો કે મોટેભાગે નામ એક એક જેવું છે, બાકી સુધારા વધારા થયા હોય એટલે ઘણા બધા ફેરફાર છે, પરંતુ નામ આપણે જોયેલું કે સેમ છે. તો આપણે યસ આપી દેવું અને એ રીતે રેકોર્ડ અપડેટ સક્સેસફુલી. તો આ રીતે જે એકસો ત્રેવીસ નંબરના ઓખીબેનનો રેકોર્ડ હતો એ આપણે અહીં અપડેટ કરી દીધો છે. હવે જોઈએ એમનું શું થયું. તો આપણે એ સર્ચ કરીએ ઓખીબેન, તો તમે એકસો ત્રેવીસ નંબર ઉપર જોઈ શકો છો કે ઓખીબેન ઉપર જો તમે ભૂલથી મેપિંગ કર્યું હોય તો તમે અનમેપ ઇલેક્ટર કરી અને તમે અનમેપ પણ કરી શકો છો. અહીં અનમેપ ઉપર ક્લિક કરશો તો આ પ્રકારનો ઓપ્શન ખુલશે. તો તમે જોઈ શકો છો કે એ વખતે એ પંચાણું મતદાર વિધાનસભામાં હતા અને બાસઠ ભાગ નંબરમાં એમનો સાડત્રીસ નંબર હતો અને અત્યારે એમનો એકસો ત્રેવીસ નંબર છે. તો બધું બરાબર છે, તો આપણે કશું અનમેપ કરવાની જરૂર નથી. પણ ભૂલથી જો મેપ થઈ ગયું તો અનમેપ કરવા ઉપર તમે અનમેપ ઉપર ક્લિક કરશો તો એ પાછું અનમેપ પણ થઈ જશે. આપણે કેન્સલ આપી દીધી. તો આ રીતે તમે મેપિંગ કરી શકો છો. અહીં આપણે એ કેટેગરી એમાં આવેલા છે એ મતદાર આપણે મેપ કરી શકીશું. હવે જે કેટેગરી બીમાં આવ્યા છે એ મતદારોનું શું કરું? તો મિત્રો, જ્યારે મને માહિતી મળશે ત્યારે હું એનો અલગથી વિડીયો બનાવીને મૂકીશ. તો મિત્રો, હવે આપણે બીજો ઓપ્શન જે છે mark elector for self as progeny, એના એનો કઈ રીતે આપણે માર્ક કરવાનું એ આપણે આગળ શીખીશું. તો સૌપ્રથમ આપણે એના ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે મિત્રો અહીં તમામે તમામ મતદારો બે હજાર પચીસમાં ની યાદીમાં જે તમામ મતદારો છે તમામે તમામ મતદારો આની અંદર આપેલા છે. આપણે અત્યારે એકસો પચાસ નંબરના એક મતદાર છે, એનું આપણે કઈ રીતે મેપિંગ કરી શીખીશું. તો અહીં નામ તમે સર્ચ કરીને પણ અહીં મતદાર શોધી શકશો. તો મિત્રો, બે હજાર પચીસની યાદીમાં એમનો એકસો પચાસ નંબર છે. એ મતદારને આપણે mark as self mark self as પ્રોજન્સીમાં click કરીશું. હવે અહીં શું કરવાનું છે? અહીં તો મિત્રો આપણે ગુજરાત રાજ્ય, હવે એમનું માતા પિતાનું જે મતદાર કઈ મતદાર યાદીમાં અથવા કઈ વિધાનસભામાં નામ હતું એ સર્ચ કરવાનું છે. તો એ આપણે એ જ હતું પંચાણું, તો પંચાણું પસંદ કરીશું, વાવ. ત્યારબાદ એમના માતા પિતા, અહીં મિત્રો માતા પિતાનું જ પસંદ કરવાનું છે, કારણ કે એ વ્યક્તિનું નામ બે હજાર બેની યાદીમાં નથી, નહીં હોય એવા એવા કેટેગરી વાળા આપણે અહીં મેપ કરવાના છે સંતાન તરીકે. તો આપણે અહીં બાસઠ નંબરની મતદાર યાદી પસંદ કરીશું. ત્યારબાદ હવે અહીં એમના માતા અથવા પિતા, દાદા કે દાદી ચારમાંથી કોઈ પણનું તમે નંબર ક્રમ લખવાનો છે. તો મિત્રો તમે ફોટા ઉપર જોઈ શકો છો કે જ્યારે અમે ઓફલાઈન કામગીરી કરી ત્યારે અમે જે તે વ્યક્તિના માતા પિતાનો ક્રમ હતો ઉપર કેટેગરી લખી દીધી છે, જોઈ શકો છો સી, અને એમના માતા કે પિતા એ કયા ક્રમ ઉપર હતા એ પણ અમે લખી દીધું છે. તો અહીં જોઈ શકો છો કે છસો સડસઠ નંબર જે છે એ અને બાસઠ નંબરની મતદાર યાદીમાં છસો સડસઠ નંબર ઉપર સર્ચ કરીશું. તમે જોઈ શકો છો કે એમને મધરનું નામ આવી ગયું છે, માતાનું નામ. આપણે નીચે રિલેશન વિથ ઇલેક્ટર લખેલું છે, ત્યાં સિલેક્ટ રિલેશન ટાઈપ એના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા જે સન એટલે કે પુત્ર તરીકે એમનો સંબંધ છે એ કરીને એડ ઉપર ક્લિક કરશો એટલે એ પ્રોજન્સી એડ થઈ ગયું છે. તો આ રીતે તમે કોઈ પણ મતદારને mark as self as a progeny set કરી. તો મિત્રો, આ રીતે તમે માતા જે તે વ્યક્તિનું એના પિતા સાથે, માતા સાથે, દાદા સાથે, દાદી સાથે મેપિંગ કરી શકો છો. હવે રહી વાત જે સ્ત્રીઓ લગ્ન કરીને અહીં સાસરામાં આવી છે, એમનું માતા પિતા નામામાં હશે નહીં, તો એને શું સાસુ સસરા સાથે કે પતિ સાથે એનું મેપિંગ કરી શકે? તો મિત્રો, આ વિશે હજી પૂરી માહિતી નથી. જે માહિતી મને જાણવા મળે છે એ મુજબ તો એમનું પણ એમના માતા પિતા સાથે મેપિંગ કરવાનું છે, પરંતુ છતાંય ડિટેલ માહિતી મને ઓફિશિયલ માહિતી મળશે તો એનો અલગથી વિડીયો બનાવીને હું મૂકીશ. તો આ બાબતે કોઈ કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ કરજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવી જ ઉપયોગી માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.
Subscribe now and press the bell icon. Never miss an update.